હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બ્યુટીફુલ લટકણ. તો તેના માટે મેં આ ત્રણ ઇંચની દોરી લીધેલી છે. આવા ટુકડા કરી લીધા જો. પછી આપણે આવા નાના નાના ચોરસ ટુકડા કરી લેવાના છે. આના ટુકડા મેં સાડા ત્રણ ઇંચના લીધેલા છે. ચાલો આપણે માપી લઈએ, હું તમને બતાવી દઉં. આ સાડા ઇંચ છે, ચોરસ ટુકડા છે આ રીતના. અને આ જે એક મોટો ટુકડો લીધેલો છે તે સાડા ચાર ઇંચનો છે, જોઈ લો. આમાં પણ સાડા ચાર ઇંચ અને આ સાઈડ પણ સાડા ચાર ઇંચ. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે હવે સ્ટાર્ટ કરીએ બ્યુટીફુલ લટકણ બનાવવાનું. તો આ રીતના એક ટુકડો લેવાનો છે, તેને આ રીતના વાળી લેવાનો છે. જોઈ લો તમે, તમને બહુ જ સરસ લાગશે આ લટકણ. પછી તેને આ રીતના વાળી અને તેના માથે સિલાઈ કરી દેવાની છે. આપણે જે સાડા ત્રણ ઇંચના ટુકડા છે એ બધા આ રીતના જ કરી દેવાના છે. મેં છ ટુકડા લઈ લીધા છે, તમારે તમારે જેટલા લેવા હોય એટલા લઈ શકો છો. જોઈ લો ફ્રેન્ડ જોઈ લો ફ્રેન્ડ્સ, આ રીતના કરવાનું છે. આપણે બધા ટુકડા આવી રીતના સ્ટીચ કરી લેવાના છે. તો જોઈ લો, મેં બધા જ ટુકડા આ રીતના સ્ટીચ કરી લીધા છે. આપણા લટકણ બહુ જ સરસ બનશે, જે તમે લહેંગામાં પણ નાખી શકો છો, ચોલીમાં, કુર્તીમાં બધા જ મસ્ત લાગશે. હવે આ ત્રણ ઇંચના દોરીના ટુકડા લીધા છે, તેને સ્ટીચ કરી દેવાના છે આ રીતને વાળીને. તો ચાલો આપણે સ્ટીચ કરીએ. જો તમને આ લટકણ ગમે તો જરૂર કહેજો. તો આપણે આગળ બહુ સરસ લટકણ બનાવીશું. પછી આ રીતનું વધારાનું કાપડ કાપી લેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના બનશે. આપણે બધા જ ટુકડાને આ રીતના કરી લેવાના છે, દોરી વડે સ્ટીચ કરી દેવાની છે. જોઈ લો, આ રીતના બધા ટુકડાને સ્ટીચ કરી દેવાના છે દોરી વડે. તો મેં બધા ટુકડાને આ રીતના સ્ટીચ કરી દીધા છે. હવે જે ચાર સાડા ચાર ઇંચનો જે આપણે ચોરસ ટુકડો કટિંગ કર્યો હતો તેને આ રીતના વાળી અને પછી તેના ઉપર એક નિશાન કરી દઈશું, જેથી આપણે એક સીધી લાઈન ડ્રો થઈ જશે.
પછી આપણે તેના પર જે latkan બનાવ્યા છે તે સ્ટીચ કરવાના છે. આ રીતના જોઈ લો, બધા સરખા મૂકતા જઈશું ને સ્ટીચ કરતા જઈશું. આ રીતના જુઓ, બધા એક સરખા રાખવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આ latkan કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જોઈ લો ફ્રેન્ડ્સ, આ રીતના સ્ટીચ કરવાનું છે. જુઓ કેવું લાગે છે. હવે આપણે વધારાના જે દોરી છે એને કટિંગ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના વધારાની દોરીને કટિંગ કરી લેવાની છે, જે રીતના આપણે શેપ બહુ સારો આવશે, જેથી કરીને શેપ સારો આવશે અને આપણા latkan પણ બહુ સરસ બનવાના છે. પછી તેને આ રીતના વાળી લેવાનું છે કાપડ, એના પર એક સિલાઈ કરી દઈશું. આ રીતના જોઈ લો. પછી આ રીતના એને સીધું કરી તેના પર એક સિલાઈ કરી દઈશું. જોઈ લો આ રીતના. હવે આપણે જે પણ વધારાનું કાપડ છે તેને કટિંગ કરી લેવાનું છે. આ રીતના જોઈ લો, તો આપણો શેપ બહુ સરસ આવશે. આ ટ્રાય ટ્રાયેંગલમાં આપણો શેપ બન્યો છે. હવે તેને આ રીતના વાળી દેવાનું છે. હવે આપણે એને સ્ટીચ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા latkan બની ગયા છે. તમે જોઈ લો કેવા લાગે છે. હવે આપણે એને સીધું કરી લઈએ. તમે આ latkan નવરાત્રિના ચોલી લહેંગામાં પણ બનાવી શકો છો. જો ફ્રેન્ડ્સ, આપણા latkan બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા સુંદર અને સરસ બન્યા છે. જોઈ લો ફ્રેન્ડ્સ, જો તમારે આવા જ latkanની ડિઝાઇન દેખવી હોય તો જરૂર કહેજો.
જોઈ લો ફ્રેન્ડ્સ, કેટલા જ મસ્ત લટકણ લાગે છે. ફ્રેન્ડ્સ, અમારી નવી ચેનલ છે તો સપોર્ટ જરૂર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ચાલો ફ્રેન્ડ્સ, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જો તમને પસંદ આવ્યો હોય મારો વિડીયો તો જરૂર કહેજો. ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય.